ફાઇનલ મેચ પહેલા અમદાવાદમાં વરસાદે ક્રિકેટ ચાહકોની ધડકનો વધારી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તરફ જતા સાબરમતી, મોટેરા અને રિવરફ્રન્ટ જેવા વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો, જેના કારણે ફાઇનલ મેચ અને તેના સમાપન સમારોહ પર સંકટના વાદળો છવાયા. આઈપીએલ ફાઇનલ પંજાબ અને બેંગલુરુ વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવાની છે. મેચ પહેલા સમાપન સમારોહ ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાશે. આ સમારોહમાં સ્ટેડિયમને તિરંગા રંગની લાઇટથી સજાવાશે. પ્રસિદ્ધ ગાયક શંકર મહાદેવ તેમની પ્રસ્તુતિથી દર્શકોને મંત્રમુગ્ધ કરશે. જોકે વરસાદના કારણે આ ભવ્ય આયોજનમાં વિલંબ થવાની સંભાવના છે. ચાહકો મેચ શરૂ થવાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.